Shree Raj Saree આજે તમારી માટે મસ્ત એવા લૂઝ ફેબ્રિક તો લાવે જ છે, તમારી માટે મસ્ત લૂઝ ફેબ્રિક તો આવવાનું જ છે, પણ આજે એકદમ મસ્ત લૂઝ એવી સાડીની સાથે એકદમ લાઇટવેટ ડિઝાઇનો બહુ જોરદાર લઈને આવ્યા છે. કલર શેડ બધા ઠંડા છે, પણ એની ડિઝાઇન તો એકદમ મસ્ત ઠંડી અને લાઇટ લાઇટ વેર આખી ડિઝાઇનનો કોન્સેપ્ટ રહેવાનો છે. ચાર કલર મેચિંગ રહેવાના છે ને આજનો એક પીસ છે ને આપણે પિંક કલર કહો છો, મસ્ત લાઇટ પિંક કલર શેડ બધા કલર રહેવાના છે. એટલે આજનો લાઇટ પિંક કલર એ સરસ મજાનો છે. અને સાડીના ફેબ્રિકની વાત કરીએ ને તો આપણું કપડું એકદમ લચકા જેવું જ આવે છે, કૂણું માખણ જેવું, અને આખું દી પહેરી હોય ને તો તમે ફૂલ કમ્ફર્ટેબલ રહો ને એવું તો ફેબ્રિક સરસ મજાનું આવે જ છે અને આવતું જ રહેશે હો બેનો. હવે એની સાડીની ડિઝાઇનની વાત કરીએ, જો કેટલી મસ્ત લાઇટ વેટ છૂટી છૂટી ડિઝાઇન રહેવાની છે. એકદમ મસ્ત ઠંડી સાડી છે એટલે એની ડિઝાઇન મસ્ત એવી લાઇટ વેર અને ઠંડી ઠંડી ડિઝાઇનો આવે જે પહેરવાની ખૂબ મજા આવે ને પહેરી હોય ને તો એકદમ મસ્ત યુનિક લાગે. જો આજનો આ પીસ ઓપન કર્યો ને કેટલો મસ્ત, એક તો પહેલા પ્રથમ તો આપણે pink colour light wear colour છે, એમાં મસ્ત એવી મસ્ત લાઇટ વેર સાડી કલર આવી જાય ને એકદમ યુનિક. જુઓ તો આ ટાઈપની આખી સાડીની ડિઝાઇન રહેવાની છે. જો આ એનો પલ્લુ રહેવાનો છે, પલ્લુ સરસ મજાનો રહેવાનો છે, એકદમ શોર્ટ પલ્લુ રહેવાનો છે, પલ્લુ સરસ છે, એકદમ લાઇટ વેર પલ્લુ રહેવાનો છે અને આખી સાડીમાં હોય તો લાઇટ વેર ડિઝાઇન રહેવાની છે. જો આ ટાઈપનો આખો કોન્સેપ્ટ રહેવાનો છે, પલ્લુ શોર્ટ રહેવાનો છે, શોર્ટની સાથે એની ડિઝાઇન કેટલી મસ્ત યુનિક છે તમે જોઈ શકો છો. લાઇટ લાઇટ એમાં આખી ડિઝાઇન આવવાની છે, જે મહેંદી શેડમાં છે, ઠંડો કલર અને ઓફ વ્હાઇટ શેડમાં આખી ડિઝાઇનનો કોન્સેપ્ટ રહેવાનો છે. અને એની ડિઝાઇનનું કોન્સેપ્ટ કેટલો સરસ મજાનો જો નીચે ઉપર આપણે બોર્ડરનું કામ તો છે જ તે, પણ ડિઝાઇનની બોર્ડરની સાથે આખી છૂટી છૂટી ડિઝાઇન કેટલી સરસ મજાની લાગે છે, જે આપણે નાની એજના પણ પહેરી શકે અને મોટી એજના પહેરી હોય ને તોય સરસ લાગે એવી સાડીની ડિઝાઇન રહેવાની છે. અને ડિઝાઇનની વાત કરીએ ને તો આ વખતે યુનિક જ ડિઝાઇન આવી ગઈ છે હો બેનો, કારણ કે બોર્ડર વગરની સાડીમાં આ ટાઈપની ડિઝાઇનનો કોન્સેપ્ટ આવે ને તો સાડીનો લુક બહુ સરસ મજાનો આવે, કારણ કે બોર્ડરની જરૂર જ ન પડે, કારણ કે એની બોર્ડરને જો લુક કેટલો સરસ છે તમે જોઈ શકો છો. એકદમ મસ્ત એની પ્રિન્ટેડ ડિઝાઇન એવી આવી જાય ને તો બોર્ડરની જરૂર ન પડે ને બોર્ડર જેવી જ લાગે સાડીની ડિઝાઇન કેટલી જોરદાર છે. નીચે મોટી પેનલની બોર્ડર ડિઝાઇન છે, ઉપર નાની બોર્ડરની ડિઝાઇન રહેવાની છે. પલ્લુ એકદમ મસ્ત શોર્ટ રહેવાનું છે અને બોર્ડર ને પલ્લુની સેમ ડિઝાઇન રહેવાની છે. ડિઝાઇન તો સુપર છે, પણ અંદરની ડિઝાઇન જો કેટલી છૂટી છૂટી બારીક જોરદાર રહેવાની છે. જો કારણ કે આમાં નવું કાંઈ એડ નો, કારણ કે સિમ્પલ સાડી હોય ને એટલો જ લુક સાડીનો આવે, કારણ કે આટલી મસ્ત પ્રોફેશનલ લુકની સાડી લાગે, આવી ચટર બટરની એકદમ સિમ્પલ ઠંડી સાડી કહેવાય આની. અને એની ડિઝાઇન પણ મસ્ત ઠંડી કહેવાય હો બેન. જો કેટલી મસ્ત બારીક બારીક આ છૂટી છૂટી ડિઝાઇન આવે, થોડું થોડુંક આપણે બાંધણીનો આપણે એમાં શેડ હોય તો નાખી દીધી ને એટલે સાડીનો લુક બહુ સરસ મજાનો આવે છે.
એકદમ શોર્ટ પલ્લુ સાથે સાડી કેટલી સરસ લાગે છે. એકદમ મસ્ત ઠંડી એટલી સાડી છે અને સાડીની સાથે ડિઝાઇનનો કોન્સેપ્ટ એટલો મસ્ત. આ વખતે તો ઠંડો આવી ગયો છે ને, તો સાડી ન લેવી હોય ને તેટલી મસ્ત લાઇટ વેર સાડી છે ને, તો લેવાનું મન થઈ જાય. એટલે કપડું તો આપણું સોફ્ટ જ આવે છે, આરામથી પહેરી શકાય એવું કપડું આવે છે, પણ એની ડિઝાઇનો આવી આવી જાય ને તો કાંઈ ઘટે નહીં ને એવી મજા આવી જાય. ચાલો, સાડી તો આખી સરસ મજાની છે, પણ એનું બ્લાઉઝ કેટલું મસ્ત છે. આખી આપણી ડિઝાઇન છે ને એવું આપણે એમાં બ્લાઉઝમાં ડિઝાઇન આપી છે છૂટી છૂટી અને એકદમ મસ્ત એમાંય તે સેમ કલરનું આપણે બ્લાઉઝ રહેવાનું છે. એટલે કોઈ વસ્તુ એક્સ્ટ્રા ઓર્ડિનરી નહીં, એકદમ યુનિક સરસ મજાનું લાગે ને એવું બ્લાઉઝ આપી દીધું છે. અને આખો લુક જુઓ તમે, કેટલી સરસ લાગે છે. એકદમ મસ્ત આંખને ગમી જાય ને એવો કલર છે અને આંખને ગમતા ગમી જાય ને એવો મસ્ત એની ડિઝાઇન રહેવાની છે. અને કોઈ જાતના વધારાના કલર નહીં, એકદમ મસ્ત ઠંડા કલર સાથે આખી સાડીનો લુક સરસ મજાનો લાગે છે અને એની ડિઝાઇન કેટલી સુપર લાગે છે તમે જોઈ શકો છો. અને ફેબ્રિકની વાત કરીએ ને તો ફેબ્રિક આપણું એકદમ મસ્ત કૂણું જ આવે છે અને આવી લચકા જેવી સાડી હોય એટલે પહેરવાની મજા જ આવે અને આખો દી તમે પહેરી હોય ને તો આખો દી તમને કંટાળો ન આવે ને એવી સાડી રહેવાની છે. તો આપણા મમ્મીને, મમ્મીના મમ્મી, સાસુ માટે, નાની માટે ને દાદી માટે લેવી હોય ને એની માટે બહુ મસ્ત લાઇટ વેર કલર છે. આમાં કોઈ ભડકા ભડક ડિઝાઇન નથી, એકદમ મસ્ત લાઇટ વેર ડિઝાઇન રહેવાની છે. અને જે પહેરી હોય ને દીધી હોય તો મસ્ત એવું ઠંડુ ફેબ્રિક રહેવાનું છે. ફેબ્રિકની સાથે સાડીનો લુક કેટલો સરસ મજાનો આવે છે ને ડિઝાઇન યુનિક અને ફેબ્રિક એ સરસ મજાનું, ડિઝાઇન કલર કોમ્બિનેશન અને સાડીનો લુક સરસ મજાનો છે. ચાર કલર મેચિંગ રહેવાના છે અને મસ્ત એવા બધા લાઇટ વેર કલર અને ઇંગ્લિશ કલર રહેવાના છે. મસ્ત તમે જોઈ શકો છો, આ બાટલી કલર છે, જો છે ને મસ્ત. અને કપડું કેટલું મસ્ત છે, લચકા જેવું કપડું છે. જે પહેરતા હોય ને એને આઈડિયા જ હશે તો આવું કપડું તો ગોતતા હોય ને તો ફટાફટ શ્રીરાજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. તમારા માટે આવા જ ફેબ્રિકમાં નત નવી ડિઝાઇનનું નત નવું કલેક્શન લાવતા રહીશું. તો જુઓ કેટલો મસ્ત સ્કાય કલર લાગે છે. સ્કાયની સાથે એકદમ મસ્ત લાઇટ મહેંદી કલર એટલો મસ્ત યુનિક સરસ મજાનો રહેવાનો છે. જુઓ છે ને મસ્ત મહેંદી કલર, એકદમ મસ્ત ઠંડા કલર જ છે. કારણ કે ડિઝાઇન એટલી સુપર આપેલી છે ને, ઠંડી અને એકદમ મસ્ત લાઇટ વેર, એની સાથે એટલા મસ્ત કલર શેડ તો આપવા જ પડે ને. તો ચાર કલર મેચિંગ છે. જો આ લાઇટ ઓરેન્જ કલર કેટલો મસ્ત લાગે છે, એકદમ સરસ મજાનો. તો જે બેનુંને જે કલર કોમ્બિનેશન ગમ્યા હોય ને એના સ્ક્રીનશોટ પાડી લો, કારણ કે આ સમરમાં છે ને આવા શેડ પહેરવાની મજા આવે, આટલી મસ્ત લાઇટ વેર ડિઝાઇન પહેરવાની મજા આવે અને પહેરી હોય ને તો એકદમ દૂરથી સરસ મજાની લાગ્યા જ કરે ને એ ટાઈપની આખી સાડીનો લુક લાગે. જો છે ને મસ્તીની, આમ જોતા જ ગમી જાય ને એવી સાડીની ડિઝાઇન છે અને એના કલર શેડ એકદમ ઠંડા રહેવાના છે. તો જે બેનુંને જે કલર શેડ ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લ્યો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લ્યો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટાથી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહો. એટલે તમારી માટે આવા મસ્ત ઠંડા કલરમાં અને એટલી લાઇટ વેર એકદમ મસ્ત હેવી ડિઝાઇનનું અને તમને ગમી જાય ને એવી મસ્ત પાર્ટી લુકની સાડીઓ લાવતા રહેશું. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.